હીરાના વેપારીઓ સાથે કૌભાંડ આચરે તે પહેલા ડાયમંડ એસોસિએશને કૌભાંડીને ઝડપી લઈ પોલીસને સુપરત કર્યો. નિર્મળનગર વિસ્તારમાં આવેલા મણિરત્ન કોમ્પ્લેક્સમાં ડીએમ ડાયમંડ નામની ઓફિસ ખોલી કૌભાંડ આચરવા માટેનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ સમગ્ર કૌભાંડ અંગેની જાણ ડાયમંડ એસોસિએશનને થયા બાદ ઓફિસ ઉપર એસોસિએશન દ્વારા નજર રાખવામાં આવી હતી અને કૌભાંડ આચરનાર આવે તે પહેલાં અમીન મહેતાને ઝડપી લઈ પોલીસને સુપરત કરાયો હતો, જ્યારે દીપેશ મકવાણા નાસી છૂટવામાં સફળ રહ્યો હતો.
અહીંયા ચીટિંગ કરવા માટે બેસાડ્યો હતો મને મજબૂરીમાં. મારે કંઈક લોન હતી, કરજો હતો, એના હિસાબે મને બેસાડ્યો હતો કરજો પૂરો કરવા માટે. અને એમને એમનું બી થોડું પેલું થઈ ગયું હતું છ આઠ લાખનું, ને અત્યારે અગિયાર બાર લાખ રૂપિયા ગણાવે છે મને. એના હિસાબે દબાણમાં આવીને મારી પાસે માલ મજબૂરીમાં વેચવો રહ્યો છે. જેટલું બને એટલું જલ્દી ને અહીંયા આમ.
હીરા બજારમાં માધવરત્નની પાછળ આવેલ મણિરત્ન બિલ્ડિંગમાં છેલ્લા પંદર દિવસ પહેલાં એક ટીએમ ડાયમંડ નામની ઓફિસ ભાડે રાખીને ત્રણથી ચાર શખ્સો હીરાની ખરીદી કરતા હતા અને હીરાના વેપારી સાથે વિશ્વાસમાં લેતા હતા. વિશ્વાસમાં લીધા પછી એક મોટું ફ્રોડ કરવાની ફિરાકમાં હતા. એ સમયમાં ડાયમંડ એસોસિએશનને જાણ થઈ કે આ લોકોને બોલાવીને પૂછો કે બહારના વેપારી છે અને ચીટિંગ કરવા માટે આવેલા, એવું એક માહિતી મળી હતી. એના અનુસાર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ તરીકે મેં એના એસોસિએશનની ઓફિસે બોલાવીને પૂછ્યું કે ભાઈ, તમે ક્યાંથી આવો છો, ક્યાં માલ વેચો છો, ક્યાંના વેપારીઓ છો? તો એની વાતમાં ડિફરન્સ આવેલ અને ફરક વાતમાં આવેલ. તેથી મેં આધાર કાર્ડમાં ગયેલ. આધાર કાર્ડમાં એડ્રેસ હતું બહારનું હતું, એમપીના ઇન્દોરનું હતું અને મને અમદાવાદના રહેવાસીનું કીધેલું. એટલે વાતમાં ખોટી આવતા અમે એની તપાસ કરતા તે એક ફક્ત પંદર દિવસ માટે વેપારીમાં વિશ્વાસ કર્યો અને પંદર વીસ દિવસ પછી વેપારીઓને વિશ્વાસમાં આવી જાય અને ઉધાર વેચે તો જે પાંચ દસ કરોડનું ચીટિંગ થાય અને ફ્રોડ થાય એવું કરી જવાની, નીકળી જવાની ફિરાકમાં હતા. અને એ પોતે જાહેરમાં બે હજાર લોકોની વચ્ચે કબૂલે છે કે હું ચીટિંગ કરવા માટે આવ્યો હતો. એટલે આજે મેં માણસોની વચ્ચે બોલાવીને કીધું કે આવા માણસોથી સાવચેત રહેવું જોઈએ અને બજારમાં સાવધાનીથી ધંધો કરવો જોઈએ.
કેટલાનું કાંઈ ચીટિંગ થયું એવું કાંઈ પૈસાનું કાંઈ આવ્યું છે?
એણે અત્યારે પ્રાથમિક તબક્કે તો એક વિશ્વાસમાં લઈને માણસોને રોકડા પૈસા આપતો હતો, પણ છતાં પણ આજે ત્રણ લાખ રૂપિયા દેવાના લોકોને બાકી છે આજના દિવસે. જો લાંબા સમય સુધી લોકોએ વિશ્વાસમાં આપીને આપ્યું હોત તો એ આંકડો ઘણો મોટો કરોડોમાં પહોંચી ગયો હોત.
કેટલા જણા હશે એ લોકો?
એ ત્રણથી ચાર લોકો હતા. બે લોકોનું નામ આવડે છે અને બે લોકો એની સાથે ડ્રાઈવરને એવું નામ આપતા હતા કે હું આ લોકોના શેઠના ડ્રાઈવર છું ને એવું આપતા હતા. બે નામ આવે છે, એકનું અમીન મહેતા નામ હતું અને એકનું નામ હતું દીપેશ મકવાણા.